હવે નોન ટેકનિકલ માટે આપણે 6 થી 7 સબ્જેક્ટ આવે છે. હિસ્ટ્રી છે, ઇકોનોમિક્સ છે, બધા સબ્જેક્ટ આવે છે, પછી પોલિટી છે. હવે તેના માટે શું કરવું? તમારે કોઈ પણ જે ગમતા ટોપિક છે, ફોર એક્ઝામ્પલ કોકને પોલિટી ગમતું હોય, પછી કોકને સાયન્સ એન્ડ ટેકનોલોજી ગમતું હોય, એવી રીતે 4થી 5 ટોપિક ઉપાડવાના, 80થી 90 માર્કનું કવર કરવાનું. એક ક્લાસ 3ની બુક લેવાની, કોઈ પણ ક્લાસ 3 લેવલની, ક્લાસ 3 લેવલની બુક લેવાની, જેમ કે તલાટી કમ મંત્રીની છે કે કોઈ પણ વર્લ્ડ ઇનબોક્સની છે કે કોઈ પણ એકેડમીની લેવાની. એમાંથી આપણે જે કાંઈ પણ આપણે 5થી 6 ટોપિક છે એમાંથી 4 કે 4 ટોપિક જેટલા સિલેક્ટ કરવાના અને એમાં જે છે એ 100% કવર કરી નાખવાનું, ટોટલી એટલે ટોટલી વાંચી લેવાનું એનું. પછી એનું રિવિઝન તો છેલ્લે જ કરવાનું, કરંટ અફેર આગલા 3 મહિનાના કરવાના. એ રીતે પ્રોપર પ્લાનિંગ સ્ટ્રેટર્જી સાથે નોન ટેકનિકલને ટાર્ગેટ કરવાનું. આપણે પ્રિલિમ્સનું ઇમ્પોર્ટન્ટ બહુ છે, એનું કારણ છે કે પ્રિલિમ્સ છે ને જે આપણી પાસ થવાની પ્રોબેબિલિટી વધારી દે છે. બધા એમ કે ઇન્ટરવ્યુ પર ડિપેન્ડેડ, ઇન્ટરવ્યુ પર ડિપેન્ડેડ, છેલ્લા તો ઇન્ટરવ્યુ જ છે, લક તો ઇન્ટરવ્યુમાં જ છે, પણ પ્રિલિમ્સ પાસ કરવામાં આપણે 30થી 40 માર્કનું આપણે માર્જિન રાખીએ કટ ઓફથી, તો તમે ઇન્ટરવ્યુ માટે તમને કોન્ફિડન્સ આવશે, તમારી પાસ થવાની પ્રોબેબિલિટી વધારશે. આજે વખતે આરએનબીનું મેં ઇન્ટરવ્યુ દીધું, આરએનબીમાં મારું સિલેક્શન ના થયું, 1.34 માર્ક માટે રહી ગયો. એનું કારણ પ્રિલિમ્સનું નોન ટેકનિકલ જ હતું, કેમ કે ત્યારે મારે નોન ટેકનિકલનું રિવિઝન નહોતું થયું અને તે જ કારણથી હું 10થી 12 માર્ક માટે માર્જિનથી રહી ગયો. તો પ્રિલિમ્સનું ઇમ્પોર્ટન્ટ તમને ત્યારે ખબર પડશે. ઇન્ટરવ્યુમાં 54 માર્ક્સ હતા ને ઇરિગેશન 100માં 58 માર્ક હતા ઇન્ટરવ્યુમાં, પણ ત્યારે મારે 54 આવ્યા હોત ને તો થઈ જાત ઇરિગેશન 100માં, કારણ કે પ્રિલિમ્સમાં વધારે હતા. એટલે એ રીતે પ્રિલિમ્સ બહુ એટલે બહુ માર્જિન આપણને સેફ કરી દે છે સિલેક્શન થવા માટે. તો જે પ્રમાણે તમે ટાઈમ ટેબલ બનાવો, ટાઈમ ટેબલ હંમેશા ગોલ ઓરિએન્ટેડ બનાવો, ગોલ ઓરિએન્ટેડ બનાવો, ટાઈમ ઓરિએન્ટેડ નહીં કે એક કલાકમાં આટલા ટોપિક થાય, એક કલાકમાં આટલા ટોપિક થાય. હાઇડ્રોલોજી હોય, ઇરિગેશન હોય, સોમ હોય, જીઓટેક હોય, કોઈ પણ સબ્જેક્ટ હોય.